ભાવનગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદના જાણો આંકડા. કયા વિસ્તારમાં કેટલો પડ્યો વરસાદ? ગુજરાતમાં વરસાદનું આગમન થઈ ગયું છે ત્યારે ગુજરાતના ઘણા બધા જિલ્લાઓમાં વરસાદની શરૂઆત થઈ ચૂકી છે, ત્યારે ભાવનગર જિલ્લામાં પણ વરસાદનું આગમન થયું છે. ભાવનગર જિલ્લાના ઘોઘા, શિહોર, તળાજા, વલભીપુર, મહુવા સહિતના વિસ્તારોમાં વરસાદનું આગમન થયું છે અને ધોધમાર વરસાદ વરસી રહ્યો છે, ત્યારે ખેડૂતો પણ વાવણીની સાથે સાથે ખુશ થઈ રહ્યા છે તેવું જોવા મળી રહ્યું છે. ત્યારે ભાવનગર શહેરમાં પણ છેલ્લા ચાર દિવસથી ધોધમાર વરસાદ શરૂ થયો છે. ગુજરાત હવામાન વિભાગ દ્વારા પણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાત રાજ્યમાં ભારે પવન ફૂંકાઈ શકે છે અને મોટાભાગના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ પડી શકે છે તેવી આગાહી કરવામાં આવી છે. ત્યારે ગુજરાત રાજ્યના ભાવનગર, આણંદ, સુરેન્દ્રનગર, છોટાઉદેપુર, વડોદરા, નર્મદા, સુરત, નવસારી સહિતના વિવિધ જિલ્લાઓમાં ભારે પવન સાથે વરસાદ પડશે તેવી આગાહી કરવામાં આવી રહી છે. ત્યારે ભાવનગર જિલ્લામાં છેલ્લા ચોવીસ કલાકમાં પડેલા વરસાદના આંકડાઓ મુજબ ભાવનગર જિલ્લામાં આજે વહેલી સવારના છ વાગ્યા સુધીમાં મળેલ આંકડાઓ મુજબ વલભીપુરમાં તેતાલીસ મીમી વરસાદ વરસ્યો છે, જ્યારે ઉમરાળા શહેરમાં એકતાલીસ મીમી વરસાદ વરસ્યો છે. ભાવનગર શહેરમાં નવ મીમી વરસાદ વરસ્યો છે, જ્યારે ઘોઘા શહેરમાં પણ એકવીસ મીમી વરસાદ વરસ્યો છે. આ સાથે સાથે અન્ય તાલુકાઓમાં પણ વરસાદ વરસી રહ્યો છે, જ્યારે પાલીતાણા શહેરમાં પંદર મીમી પણ વરસાદ વરસ્યો છે. તળાજા તાલુકામાં ચોવીસ મીમી વરસાદ વરસ્યો છે અને મહુવા શહેરમાં ચોત્રીસ મીમી જેટલો વરસાદ વરસ્યો છે. જ્યારે હાલમાં આપણે ડેમની સપાટી જોવા જઈએ તો શેત્રુંજી ડેમની પાલીતાણાની આજની હાલની સપાટી ઓગણપચાસ પોઈન્ટ પંચાણું મીટરની છે. રજવાડા ડેમ પાલીતાણાની ઓગણપચાસ મીટર જેટલી હાલમાં સપાટી છે. રંઘોળા ઉમરાળા ડેમની હાલની સપાટી ઓગણસાઠ પોઈન્ટ સાડત્રીસ મીટરની છે. અમીપરા તળાજા ડેમની સપાટી હાલની ઓગણએંસી પોઈન્ટ પંચાણું મીટરની છે, જ્યારે કાળુભાર ડેમ ગઢડા ડેમની છપ્પન પોઈન્ટ પાસઠ મીટરની હાલની સપાટી છે, જ્યારે ખોડિયાર ડેમ ધારીની એકસો ચોરાણું પોઈન્ટ પિસ્તાલીસ મીટરની બપોર સુધીના બાર વાગ્યા સુધીની હાલની સપાટી નોંધાઈ રહી છે. ત્યારે હાલમાં ગુજરાતમાં ઘણા બધા જિલ્લાઓમાં મેઘ અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે અને વરસાદ પણ વરસી રહ્યો છે. ત્યારે ભાવનગર જિલ્લામાં પણ વરસાદનું છેલ્લા ચાર દિવસથી આગમન થઈ ચૂક્યું છે અને હાલમાં પણ વરસાદ શરૂ છે. ત્યારે હાલમાં તમામ પ્રકારના ડેમોની જળ સપાટી ઊંચી આવી રહી છે અને ખેડૂતો પણ ખુશ જોવા મળી રહ્યા છે.